આટલા લોકોને મારવા ન જોઈએ, આટલા લોકોને મારીએ તો ધર્મ વિરુદ્ધ કહેવાય. કેટલા લોકો? ધ્યાનથી સાંભળજો. મત્તમ, મત્તમ એટલે જે માની હોય, અભિમાની હોય, એવા અભિમાની શત્રુને મારવો ન જોઈએ. એની અજ્ઞાનતા સમજી અને એને માફ કરી દે. પ્રમત્તમ, પ્રમત્તમ એટલે પ્રમાદી, પ્રમાદી એટલે આળસુ. આળસુ શત્રુ હોય તો એને મારવો ન જોઈએ, એને છોડી દેવાય. હું કામ? એનું કારણ છે કે આપણે કદાચ ને હાથમાં તલવાર લઈને એની હારે યુદ્ધ કરવા જઈએ, લડવા જઈએ અને એને મ્યાનમાંથી તલવાર કાઢવાની આડહ થતી હોય તો પછી એવા આળસુ શત્રુને મારવો એ ધર્મ વિરુદ્ધ છે. ઉન્મત્તમ, આપણો શત્રુ કદાચ ગાંડો હોય તો એવા ગાંડા શત્રુની ઉપર પણ પ્રહાર ન કરવો જોઈએ, એને પણ મારવો ન જોઈએ. સુપ્તમ, શત્રુ કદાચ સુતેલી અવસ્થામાં હોય. બાલમ, આપણો શત્રુ કદાચ નાનો બાળક હોય. સ્ત્રીયમ, આપણી શત્રુ કદાચ કોઈ સ્ત્રી હોય. જડમ, આપણો શત્રુ કદાચ જડ જેવો હોય, તો આ શત્રુઓને મારવા ન જોઈએ. વિરથમ, રથ વગરનો આપણો શત્રુ હોય, રથ ઉપર બેઠેલો ન હોય, રથ વગરનો હોય, નિશસ્ત્ર હોય, તો એવા શત્રુને મારવો ધર્મ વિરુદ્ધ કહેવાય.